મહત્વના સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છનું સામખિયાળી કે જ્યાં મૌલાના મુફ્તીએ ભાષણ આપ્યું હતું, જે ભાષણને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. મુફ્તીની સભાનું આયોજન કરનાર આયોજકની ધરપકડ કરવામાં આવી. મામદ ખાન મૂરની પૂર્વ કચ્છ પોલીસે ધરપકડ કરી. પોલીસે ધરપકડ કરીને આરોપી પાસેથી સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. કાર્યક્રમના સ્થળે આરોપીને સાથે રાખીને પોલીસે તપાસ કરી. બપોરે 1 વાગે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કચ્છ પોલીસની એક ટીમ જુનાગઢ પણ જશે. અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હર્ષદ, આ સમગ્ર મામલે પોલીસે કોની કોની સામે ગુનો દાખલ કર્યો છે અને શું કાર્યવાહી?
ધોની, આ જુનાગઢમાં 2 દિવસ પહેલે જે મૌલાનાનો વિવાદ હતો એ કચ્છ સુધી પહોંચી આવ્યો છે. પૂર્વ કચ્છના સામખિયાળીમાં પણ મૌલાના દ્વારા જે છે તે ભાષણ કરવામાં આવ્યું હતું. તેને લઈને પૂર્વ કચ્છ પોલીસ પણ જે છે તે એક્શનમાં જોવા મળી રહી છે. હાલ જે સામખિયાળીમાં જે આયોજન કરવામાં આવ્યું તે આયોજકને હાલ પોલીસે જે છે તે ધરપકડ કરી છે. આયોજકનું નામ છે મામદ ખાન મૂરની ધરપકડ જે છે તે કરી છે. હાલ તેને બપોરના 1 વાગે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એક દિવસનો રિમાન્ડ જે છે તે માંગવામાં આવશે. ત્યારબાદ મૌલાનાનો કબજો લેવા પોલીસ ટીમ જે છે તે હાલ તૈનાત છે, પરંતુ એક પૂર્વ કચ્છની પોલીસની ટીમ પણ જે છે તે જુનાગઢ જશે. જી.
આભાર હર્ષદ જાણકારી આપવા માટે. તો બપોરે 1 વાગે આરોપી આયોજકને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કચ્છ પોલીસની એક ટીમ જુનાગઢ પણ જવાની છે. મુફ્તીની સભાનું આયોજન થયું હતું કચ્છના સામખિયાળીમાં, જેનો વિડીયો પણ વાયરલ થયો, જેને લઈને કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે.